સુખી થવાને શાને માગું હું કોઈ વરદાન? શેમાં છે કલ્યાણ મારું જાણે છે ભગવાન. મને સુખી કરવાના રસ્તા દેખાડું શું એને? આ સમગ્ર સૃષ્ટિ કેરું સર્જન કીધું છે જેણે. એની અદ્ભુત ગોઠવણીમાં મને પડે શું ભાન? આમ કરી દે તેમ કરી દે કહીને કાચું કાપું. ડાહ્યો થઈ પ્રભુને હું વણ માંગી સલાહ આપું. સૂર્ય તણા સર્જકને કરવું તેજ તણું શું દાન? મીરા દીવાનીએ ગાયું રામ રાખે એમ રહીએ. રાખ અમારી મરજી મુજબ અમે રામને કહીએ. પ્રતિકૂળતાએ પડકારું હું છે કે નહીં તું રામ? રાગ દ્વેષ ના રાખો પ્રભુને હું શિખામણ આપું. પાપ પુણ્યના ફળને હું તો એક જ ગજથી માપું. કથીર કંચન પારખવાનું મને નથી કાંઈ જ્ઞાન. શેમાં છે કલ્યાણ મારું જાણે છે ભગવાન. સુખી થવાને શાને માગું હું કોઈ વરદાન? શેમાં છે કલ્યાણ મારું જાણે છે ભગવાન.